નમસ્કાર આપ જોઈ રહ્યા છો આઈસીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝ જોઈએ આજના સમાચાર વડોદરા શહેર પોલીસ દ્વારા વડોદરા શહેરના આજવા રોડ પાસે આવેલ એકતાનગર ખાતે કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું વડોદરા શહેર પોલીસે આજવા રોડ પાસે આવેલ એકતાનગર ખાતે કોમ્બિંગ હાથ ધર્યું હતું ઝોન ત્રણ અને ઝોન ચાર માં આવતા પોલીસ સ્ટેશનના સ્ટાફને જોડે રાખી કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું આ કોમ્બિંગમાં છ થી વધુ વાહનો ડિટેન કરવામાં આવ્યા હતા અસામાજિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા લોકો પર પોલીસની બાજ નજર છે એકતા નગરમાં આજે ઝોન થ્રી અને ઝોન ફોરના તમામ સ્ટાફને સાથે રાખી અને એક કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલું હતું જે કોમ્બિંગ અંતર્ગત બે કે વધુ ગુનામાં જે લોકો સક્રિય હોય એને ચેક કરવામાં આવેલા છે એમસીઆર અને એચએસને પણ ચેક કરવામાં આવેલા છે સાથોસાથ કોઈ ગુનાઇત વસ્તુ મળી આવે તો કેસ કરવા માટેની પણ સૂચના આપવામાં આવેલી હતી જે અંતર્ગત અત્યારે બધી જ કામગીરી ચાલુ છે અને ટીમો એમાં સક્રિય છે આ વિસ્તારમાં અવારનવાર જે સામાજિક તત્વો છે એ લોકોને ચેક કરી અને એમની પ્રવૃત્તિ પર ડામવા માટે થઈ અને અમે કોમ્બિંગનું આયોજન કરીએ છીએ અને લગભગ સમયાંતરે આ કોમ્બિંગ કરતા હોઈએ છીએ અને જે અનુસંધાન આજે પણ એક્સરસાઇઝ કરવામાં આવેલી છે આમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ અમારી સાથે સામેલ થયેલી છે અંતસ્પક કોઈ વ્યક્તિ જણાયો